જૈવ વિવિધતાનું સંરક્ષણ શા માટે જૈવ વિવિધતાનું સંરક્ષણ છે એ થવું જોઈએ? અહીંયા તમને જૈવ વિવિધતાના ઘણા બધા ઉપયોગો આપેલા છે કે જેના કારણે જૈવ વિવિધતા છે આપણે કેટલી ઉપયોગી છે એનું મહત્ત્વ દર્શાવેલું છે. સૌ પ્રથમ તો એ કે જૈવ વિવિધતાના સંરક્ષણ માટેના કેટલાય રીઝન છે, કેટલાય સ્પષ્ટ છે તો કેટલાય અસ્પષ્ટ છે, પણ એ બે મહત્વપૂર્ણ તો છે જ. અહીંયા તમને મુખ્ય ત્રણ કારણો આપેલા છે. એમાં પહેલું તો છે સંક્ષિપ્ત રીતે ઉપયોગિતાવાદી, એટલે કે રોજબરોજમાં જે તમે ઉપયોગ થતો હોય સજીવો દ્વારા, બરોબર, એ રીતે. બીજું છે વ્યાપક રીતે ઉપયોગિતાવાદી, એટલે કે કોઈ પણ સજીવ છે એ એના ઉપયોગ વગર રહી શકે નહીં, જૈવ વિવિધતાના ઉપયોગ વગર એ રહી શકે નહીં. અને ત્રીજું છે નૈતિક. હવે એમાં પહેલું જોઈએ સંક્ષિપ્ત રીતે ઉપયોગિતાવાદી. તો આપણે પ્રકૃતિમાંથી મનુષ્ય આર્થિક લાભો તો મેળવે જ છે, ગમે તે પણ હોય એને આપણે જૈવ વિવિધતા છે ને વ્યાવસાયિક રીતે સાંકળેલી જ છે. એટલે પ્રકૃતિમાંથી આપણે જેટલું પણ મળે છે ઇન્કમ એમાંથી આપણે મળે જ છે. એમાંથી પછી ખોરાક હોય અથવા તો બળતણ હોય, રેસા, બાંધકામ સામગ્રી હોય અથવા તો કોણ હોય, ઔદ્યોગિક ઉત્પાદનો. હવે ઔદ્યોગિક ઉત્પાદનો જેવા કે રાળ, રંગકો, ઊંજણ અને ચોથું કયું છે ટેનિન્સ, અને આ ઉપરાંત રેસા, આ બધા જનો એમાં સમાવેશ થાય છે. ઉપરાંત કે ઔષધ, ઔષધીય વનસ્પતિઓ, કેટલાય એવા વનસ્પતિઓ છે કે જેમાંથી ઔષધો મેળવવામાં આવે છે. અને જેટલી વનસ્પતિઓ છે તો કે 25% જેટલી વનસ્પતિઓ છે કે જેનો ઉપયોગ દવાઓ બનાવવા માટે થાય છે, એક ઔષધ તરીકે થાય છે. એટલે કે 25,000 જેટલી વનસ્પતિની જાતિઓ છે જેનો ઉપયોગ દવાઓ બનાવવા માટે થાય છે. વનસ્પતિ ઉપરાંત કે પ્રાણીઓનો પણ કેટલાય પ્રમાણમાં ઉપયોગ થાય જ છે ઔષધ તરીકે. તો જેટલી આપણી ઉપયોગિતા વધુ હશે, ધાન્યને લઈને હોય, બળતણ માટે હોય, રેસા માટે હોય કે ઔષધ માટે હોય કે ઔદ્યોગિક ઉત્પાદનો માટે હોય, જેટલી આપણી ઉપયોગિતા એટલે કે આવશ્યકતા વધુ હશે એટલું જ છે એ પ્રકૃતિનું અતિશોષણ થશે. અને આપણ જ્યારે માનવી સ્વાર્થ ઉપર ઉતરી આવે ત્યારે તો પ્રકૃતિ એટલે કે જૈવ વિવિધતાનું અતિશોષણ છે એ થવાનું જ છે. હવે હું એક તમને વિડીયો બનાવું છું ટિશ્યુ પેપરનો, કે એ એક ટિશ્યુ પેપર બનાવવાને માટે કેટલાય જંગલો છે એ કટ કરવામાં આવે છે. એક ખાલી ટિશ્યુ પેપરમાં જો એટલા બધા જંગલો કપાતા હોય તો અત્યારે આપણે આ બધા ઉપયોગો જોયા કે ઔદ્યોગિક રીતે.
ઔદ્યોગિક રીતે, ઔષધીય રીતે, એમાં તો કેટલાય જંગલો છે એ કપાતા હશે અને કેટલાય પ્રાણીઓ છે એ મોતને ભેટતા હશે.
3 minutes, something is going to change in your life. पेड़ कटने का वन ऑफ the सबसे मेन रीजन है paper, which is around 35% of it, और उसका भी मेजर यूज होता है टिश्यूज में। वही टिश्यू जिसे हम एक बार यूज करते हैं और फेंक देते हैं, वही टिश्यू जिससे कभी कुछ गिर जाए तो साफ कर देते हैं, वही टिश्यू जिसे हम यूज तो बहुत ज्यादा करते हैं पर वेस्ट उससे भी ज्यादा करते हैं, वही टिश्यू जिसकी आदत है हमको। इनिशियली पेपर सिर्फ डेड ट्रीज से ही बनते थे, बट जैसे जैसे हमारा यूज बढ़ता गया वैसे वैसे पेड़ का कटना बढ़ता गया। टिश्यूज की डिमांड और सॉफ्ट और सॉफ्ट, सबसे सॉफ्ट होने की वजह से रिसाइकिल पेपर का यूज कम और पेड़ों का कटना ज्यादा होता गया, because soft tissues are made from fresh cut of trees. एक दिन में अराउंड 27,000 ट्रीज कटते हैं सिर्फ हमारे टिश्यूज यूज करने की वजह से। 27,000 into 365 makes it around 1 crore trees in a year. Surprised? Wait, there is more to come. अगर इसी स्पीड से हम पेड़ काटते गए तो it is estimated that our survival is impossible for even next 100 years. It's an alarming situation, guys, and it's time to change. पर अब आप सोच रहे होंगे कि टिश्यूज का रिप्लेसमेंट क्या है, राइट? अगर हम अपनी लाइफस्टाइल में थोड़े से चेंजेस कर दें तो हम बहुत सारे पेड़ों को कटने से बचा सकते हैं। I tried it myself for a month and trust me guys, it is not that difficult. Change number 1, अपने पॉकेट में हमेशा एक हैंकरचीफ यानी रुमाल रखें। अगर आपके मोबाइल के लिए जगह बन सकती है तो I am sure एक रुमाल के लिए भी बन सकती है। चेंज नंबर 2, 3-4 टायल खरीदें और उस जगह पे रखें जहां आप टिश्यूज का यूज सबसे ज्यादा करते हैं, जैसे कि car, office place, in your bag, purse etcetera. Change number 3, tissues का यूज सिर्फ तब करें जब आपके पास कोई और ऑप्शन ना हो, और वो भी एफिशिएंटली करें। 4 की जगह सिर्फ एक यूज करें। चेंज नंबर 4, हाथ धोने का ऑप्शन पहले ढूंढें। ये कुछ 10-15 सालों से टिश्यू का कल्चर हमारे यहां आया है। Otherwise we always used to wash hands before and after eating food. Now you would be thinking इसमें वाटर वेस्ट बहुत ज्यादा होगा, but let me just tell you something. According to reports, एक सिंगल टॉयलेट पेपर रोल को बनाने के लिए 37 गैलन्स ऑफ वाटर यूज होता है, plus cutting of trees. Now you think which is a better option. आज मैं
मैं प्लेज लेता हूँ।
I pledge.
I pledge.
I pledge.
I pledge.
कि आज से हम ये 4 लाइफस्टाइल चेंजेस करेंगे। क्या आप भी हमारे साथ ही प्लेज लेंगे? इस इंफॉर्मेशन को स्प्रेड करना बहुत इंपॉर्टेंट।
ટિશ્યુ પેપર બનાવવા માટે જો આટલા વૃક્ષો છે એ કટ થતા હોય પેપર માટે ખાલી, તો તમે વિચાર તો કરો, આપણે આટલી બધી ઉપયોગિતા છે, એની આવશ્યકતા છે, જીવન જરૂરિયાત વસ્તુઓ છે અને ઉપરાંત કે વ્યાવસાયિક ધોરણે પણ જૈવવિવિધતા સંકળાયેલી છે, તો કેટલા વૃક્ષો છે એ વર્ષે ને વર્ષે કટ થતા હશે, એક વિચાર તો કરો.
ઉષ્ણકટિબંધીય વર્ષાવનોમાં હજી એવી કેટલી વનસ્પતિઓ છે કે જેની શોધ હજી બાકી છે, કે જે ઔષધ તરીકે ઉપયોગ થઈ શકે એવી છે. સારું છે, એક જોતા તો એની શોધ હજી બાકી જ છે, બાકી એનું પણ અત્યારે અતિશોષણ થતું હોત, કારણ કે માનવ છે એ સ્વાર્થને કારણે જ જૈવવિવિધતા છે એ નાશ કરતો જાય છે. હવે આ જેટલા પણ આપણને સંસાધનો મળે છે એના વધારાની સાથે જૈવ શોધખોળો પણ કરવામાં આવે તો સમૃદ્ધ જૈવવિવિધતા ધરાવતા રાષ્ટ્રો છે એ તેનો વધુ લાભ લઈ શકશે. એટલે કે આર્થિક રીતે મહત્વના જે ઉત્પાદનો છે એના આણ્વીય, જનીનિક અને જાતીય સ્તરે વિવિધતાની શોધ કરવામાં આવે તો. બીજું જોશું આપણે વ્યાપક રીતે ઉપયોગિતાવાદી, કે જેમાં મોટા ભાગના સજીવો છે એ જૈવ વિવિધતાનો ઉપયોગ છે એ કરે જ છે. હવે તમે જો તો પ્રકૃતિ દ્વારા પ્રદાન કરવામાં આવતી ઘણી નિવસન તંત્રકીય સેવાઓમાં જૈવ વિવિધતા છે એ મહત્વનો ભાગ ભજવે છે. ખૂબ જ ઝડપથી નાશ પામતા એમેઝોનના જંગલો છે એની તમે સેવાઓ આંકો તો પૃથ્વીના વાતાવરણના કુલ ઓક્સિજનના 20% જેટલો ઓક્સિજન છે એ એમેઝોનના જંગલો પૂરો પાડે છે. વિચાર કરો, સમગ્ર પૃથ્વીના 20% જેટલો ઓક્સિજન જે આપને એમેઝોનના જંગલોમાંથી પ્રાપ્ત થાય છે. પણ શું આપણે આનું આર્થિક મૂલ્ય આંકી શકીએ? હવે હોસ્પિટલમાં તમે જાઓ તો ત્યાં એક સિલિન્ડરની પ્રાઇસ શું છે એ પણ બહુ મોંઘા મળતા હોય. હવે તમે એક સિલિન્ડર લ્યો ઓક્સિજન માટેનો, તો એ એક સિલિન્ડરની પ્રાઇસ હોય છે 2000થી લઈને અને 3000 સુધીની. આમાં ક્વોન્ટિટી અલગ અલગ હોય અને ક્વોલિટી પણ, બરોબર? એક સિલિન્ડરની પ્રાઇસ 2000થી લઈને અને 3000 સુધીની હોય. પણ હવે આ સિલિન્ડર છે એ ચાલે કેટલો ટાઈમ? તો કે ખાલી 5થી 6 કલાક. હવે આટલા સુધી જ આ ગેસ છે એ તમે વાપરી શકો. હવે આપણે તો દિવસ રાત સતત 24 અવર આપણે ઓક્સિજન જોઈએ, તો આખા દિવસ દરમિયાન, એટલે કે દિવસ અને રાત દરમિયાન 24 અવર દરમિયાન આપણે ઓક્સિજન કેટલા રૂપિયાનો વાપરીએ? તો કે 24 ગુણ્યા 3000 કરું તો 72,000નો ઓક્સિજન મારે દિવસ અને રાત્રિ દરમિયાન જોઈએ, પર ડેનો આટલું. તો આપને આ મફતમાં મળે છે નિવસન તંત્રમાંથી. બીજું એ કે પરાગવાહકો, ગમે તે આપણે બીજ અને ફળ નિર્માણની જે પ્રક્રિયા છે એ કોના દ્વારા થતી હશે? તો કે પરાગનયન દ્વારા. અને આ પ્રોસેસ છે એ કોના દ્વારા થશે? તો કે પરાગવાહકો દ્વારા. અને આ પરાગવાહકો એટલે એમાં મોટા ભાગના કીટકો હશે અને બીજા પણ ઘણા પ્રાણીઓ છે, મેમલ્સ જેવા કે ચામાચીડિયું, કીટકો તો બધા જ, બરોબર? એ સિવાય ચામાચીડિયા પણ પરાગનયનમાં ઉપયોગી છે. ઉપરાંત કે કીટકો અને બીજા ઘણા બધા પ્રાણીઓ છે એ આમાં ઉપયોગી થાય છે. પણ જો હવે આ જે ઇન્સેક્ટ છે અથવા તો સજીવ છે બીજા કોઈ, એ અસ્તિત્વ નહીં ધરાવે તો જે આખે આખી પ્રોસેસ છે પોલિનેશનની એ થશે કોના દ્વારા? અને કૃત્રિમ રીતે પોલિનેશન છે એનું આર્થિક મૂલ્ય આંકવું શક્ય જ નથી. શું કામ? એ પરાગવાહકો વગર પરાગનયનની ક્રિયા છે એ શક્ય જ નથી. હા, અજૈવિક ઘટકો છે, હવા છે, પાણી છે, એના દ્વારા પોલિનેશન થાય છે, પરાગનયન થાય છે. પણ આમ છતાં પણ મોટા ભાગનું જે પરાગનયન છે એ કોના દ્વારા થાય છે? જૈવિક સજીવો દ્વારા, જૈવિક ઘટકો દ્વારા. આપણે ચેપ્ટર નંબર 2માં ભણી ગયા ને જૈવિક ને અજૈવિકમાં, એમાં તમે આના પ્રકારો જોયા. પછી પરાગનયનની ઓલા અજૈવિક અને જૈવિક દ્વારા એનું પરાગનયન થાય છે એ તમે જોયું, હવા દ્વારા, પાણી દ્વારા અને બીજું કે કેટલા બધા સજીવો દ્વારા થાય છે. આ ઉપરાંત તમે લાકડાનું જે ગોળવું ફેરવીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકો છો. વન ભ્રમણ દરમિયાન વસંત ઋતુ હોય તો એ દરમિયાન જે તમે જંગલમાં તમે ગયા હોય તો ત્યાંનું તમને વાતાવરણ છે એ મનને શાંતિ આપતું હોય. બુલબુલના અવાજ તમે સાંભળતા હોય, બીજું કોઈ પક્ષી છે એ ગીતો ગાતું હોય એ તમે સાંભળો, પછી ત્યાંની હવા, બરોબર, એ તમને તાજગીનો અનુભવ કરાવે. તો આવું નાની નાની મળે છે એનું તો આર્થિક મૂલ્ય અંકાતું જ નથી. ઉપરાંત કે આપણે જે જીવન જરૂરિયાત છે કે જેના વગર જીવન શક્ય જ નથી એનું પણ આપણે અત્યારે મૂલ્ય આંકતા નથી સ્વાર્થને કારણે. હવે હું તમને એમેઝોનના જંગલો બતાવું છું કે જેમાંથી આપણે પૃથ્વીના 20% જેટલો ઓક્સિજન છે એ આપણે મળે છે, બરાબર? એમેઝોનના જંગલોનો એ આપણે 20% જેટલો ઓક્સિજન પૂરો પાડે છે. આ છે એમેઝોનના જંગલો, એમેઝોન વર્ષાવન. એમાંથી તમને જે રસ્તા જેવું દેખાય છે રસ્તો નથી, એ છે નદી. એટલે જ જે એમેઝોનના જંગલોમાંથી જે નદી નીકળે છે એને કહેવાય છે એમેઝોન નદી. આ તમે સાંભળેલું જ હશે. જોવો આ કેટલું વિશાળ છે, દૂર દૂર સુધી તમે જ્યાં જોવો ત્યાં તમને લીલું લીલું જ દેખાય છે અને આ વૃક્ષોની ઊંચાઈ પણ એટલી જ હશે. આ તો ઉપરથી લીધેલો વ્યૂ છે, બાકી આ વૃક્ષોની ઊંચાઈ છે એ પણ ખૂબ જ મોટી છે અને ગાઢ પણ આ એટલા છે.
હવે આ જંગલો છે અત્યારે નાશ પામતા થાય છે. આગળ જ આપણે આવ્યું ને કે અત્યારે એ જમીન વિસ્તાર કેટલો આવરે છે? ખાલી 6% જેટલો. આટલા ગાઢ જંગલો છે એ. અને કેટલી એવી વનસ્પતિની જાતિઓ છે, પ્રાણીઓની જાતિઓ છે, એ શોધવાની પણ બાકી છે. 1 લાખ જેટલા તો ખાલી કીટકો એમાં શોધવાના બાકી છે. બીજું કે વનસ્પતિ જાતિઓ છે, ઔષધ તરીકે જે ઉપયોગમાં આવે છે, એ પણ હજી શોધવાની બાકી છે. ત્રીજું છે નૈતિક. નૈતિક રીતે જૈવ વિવિધતાનું સંરક્ષણ છે એ શા માટે જરૂરી છે? આપણી પૃથ્વી ગ્રહ ઉપર તમે જુઓ તો લાખો અને કરોડોની સંખ્યામાં વનસ્પતિ, પ્રાણીઓ અને સૂક્ષ્મજીવોની જાતિઓ છે. આપણે બધા એના ઋણી છીએ. કંઈક ને કંઈક એમાંથી આપણે ફાયદો થાય છે અને જો કદાચ આપણે દેખીતી રીતે, પ્રત્યક્ષ રીતે આપણે ફાયદો નથી થતો, તો પણ પરોક્ષ રીતે તો ક્યાંક ને ક્યાંક રીતે આપને ફાયદો થાય જ છે. હવે કોઈ પણ જાતિ છે એનું આંતરિક મૂલ્ય તો હોય જ છે, ભલે પછી તમને વ્યાવસાયિક રીતે એ ઉપયોગમાં ન આવતી હોય, પણ દરેક જાતિ છે એનું આંતરિક મૂલ્ય તો એ ધરાવે જ છે. એની સાથે નાનામાં નાનું કીટક છે એની પણ એક આહાર જાળ હશે અને એમાં એનું સ્થાન સુનિશ્ચિત હશે. હવે વર્તમાનમાં ભલે કોઈ પણ તમે જાતિ જોવો, એનું મૂલ્યાંકન ન હોય, એ મહત્ત્વની ના હોય એવું તમને લાગે, પણ આવનારી પેઢી માટે એ ઉપયોગી પણ થઈ શકે. એટલે આવનારી પેઢીઓને સારી રીતે સુનિશ્ચિત કરવા અને એમની સુખાકારીને માટે આપણો જૈવિક વારસાનું જતન કરવાની એ આપણી નૈતિક ફરજ છે. અત્યાર સુધી સાંસ્કૃતિક વારસાનું જતન ને એ બધું બહુ ભણ્યા, પણ અહીંયા જે તમે બાયોલોજીમાં શું છે? જૈવિકનું જતન કરવું. જેટલી પણ જૈવ વિવિધતા અત્યારે છે, જેટલી પણ વિવિધતા જોવા મળે છે, પછી વનસ્પતિ હોય કે પ્રાણી સૃષ્ટિને લગતું કોઈ પણ વિવિધતા હોય, એને જાળવી રાખવી એ આપણું ફરજ છે.